હાર્દિક સ્વાગત છે બધા વાલા ભક્તોનું. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા ભક્તો અને મારા વાલા મિત્રો. તો આજના વિડીયોમાં જેટલા પણ અત્યારે વિડીયો જોઈ રહ્યા છે મારા વાલા મિત્રો, એમને એટલું કહું કે ખાલી જો તમારા જીવનમાં દુઃખ હોય, સુખ હોય, ધારો કંઈ કંઈ કરવા માગતા હોય જીવનની અંદર, કાં તો કઈ માતાજી વિશે, કાં તો કંઈ તમને એવું લાગતું હોય કે તમારા જીવનમાં પ્રોબ્લેમ છે, તો ખાલી મારી માતા, મારી કુળદેવી અને મારી જો અંદર મારી રામપુરાની કુળ કુળદેવી મારી માતાજી, એમનું ખાલી નામ દઈને જોજો. નામ એટલે કે મા મા રામવાડી સિકોતર મહાનવાટીમાં મારા જીવનની અંદર આ આ પ્રોબ્લેમ થયો છે, તો એ પ્રોબ્લેમમાં જલ્દી સોલ્વ થઈ જાય તો માં ખાલી હું તારા દર્શન કરી લઈશ, આટલું એકવાર કહીને જોજો. પછી જો તમારા જીવનની અંદર ખુશીઓના ભરી દે અને જો જીવનની અંદર તમારા જીવનની અંદર સુખ શાંતિ ના આવી જાય ને તો કહેજો. અને તમારું જે ડ્રીમ હોય, તમારું જે સપનું હોય એ પણ કહી દેજો માતાજીને, ખાલી એકવાર યાદ કરીને જોજો. તો હું તમને મિત્રો એટલું કહું છું કે આજના વિડીયોના માધ્યમથી એટલું કહું છું કે ભાઈ તમે વિડીયો જોવો છો, આખો પૂરો જોવો છો, પણ ઘણા મિત્રો પર પૂરો કરવો છે અને પૂરો જોવાનો રાખો મારા વાલા મિત્રો. પણ મિત્રો તમારું જે ડ્રીમ હોય, તમારું જે સપનું હોય, તમારા જે કંઈ પણ દુઃખ હોય, ગમે તે પ્રોબ્લેમ હોય, એવું લાગતું હોય તો તમે કમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો અને માતાજીનું નામ કમેન્ટમાં લખવાનું જરૂરથી રાખો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું રાખો અને વધુને વધુ લોકો જોડે શેર કરો કે કંઈક વધુ લોકો લાભ લઈ શકે અને બધા બધાનું કલ્યાણ થાય એવું આપણે કરવાનું છે મારા વાલા મિત્રો. તો આખી દુનિયામાં મારી સિકોતેર વહાણવટી રામવાડી રામનો ડંકો વાગે, આખી દુનિયા એને ઓળખે મારી માતાને, મારી કુળદેવીને. એટલા માટે હું આ વિડીયો બનાવું છું વધારે ને વધારે કે મારી કુળદેવીનો લોકોને લાગે કે કે ના, રામપુરાની અંદર કોઈ જીવતી જ્યોત બેઠેલી છે અને કુળદેવી એવી છે સંજયસિંહ વાઘેલાની કે ના ખાલી બોલવાથી, ના ખાલી કમેન્ટ કરવાથી, ના ખાલી વિડીયો જોઈને કમેન્ટ કરવાથી, ખાલી વિડીયો જોઈને કે પ્રે કરવાથી, માતાજીને પ્રાર્થના કરવાથી જો તમારું કામ થઈ જતું હોય, હે, અને તમારું જીવનનું અંદર જે દુઃખો હોય, દુઃખોનો પહાડ હોય એ જો તૂટી જતો હોય તો તો તમને લાગે કે ના કંઈક છે ભાઈ માતાજીનો, કંઈક તો છે અહીંયા આગળ. રામપુરાની અંદર સંજયસિંહ વાઘેલા જે ઘરે પૂજા કરે છે એમના જીવનમાં આટલી બધી દુઃખો હતા, આટલા બધા સુખો, આ એકદમ ભરપૂર એકદમ ચમત્કાર થયો છે. એક જાતનો ચમત્કાર જ કહેવાય મિત્રો. મારા જીવનની અંદર એવા એવા દુઃખો બન્યો, મેં નહોતું વિચાર્યું કે મારા જીવનમાં આટલું સુખ આવશે અને આટલું આટલું થશે. તો તમારે પણ જીવનમાં સુખ અને શાંતિ જોતી હોય અને મસ્ત જીવન જીવવું હોય તો મારી માતાજી, મારી કુળદેવી અને તમારી કુળદેવીને પણ યાદ કરજો. પણ યાદ કરો એનો વાંધો નહીં, પણ પછી જરૂરથી મારી કુળદેવીને યાદ કરજો અને મારી કુળદેવીને કહેજો કે ભાઈ જા સંજયસિંહ વાઘેલાની કુળદેવી રામ સિકોતેર રામ વહાણવટી માતાજી, જરૂરથી આ મારી પ્રાર્થના સાંભળજો અને આ મારું કામ છે, જરૂરથી કરજો, એકવાર કહીને જોજો. અને હા, વધારે વધુ લોકો જોડે આ વિડીયોને શેર કરવાનો રાખો મારા વાલા મિત્રો, મારા ભક્તો, બરાબર છે. બીજું એટલું કહું કે જીવનની અંદર ઘણા બધા દુઃખો તો રહેવાના, પણ માતાજીને એટલું જ કહેવાનું આપણે કે દુઃખ આપો એનો વાંધો નહીં, પણ દુઃખ કઈ રીતે દુઃખને મેન્ટેન કરવું, કઈ રીતે દુઃખને આપણે દુઃખમાં પણ આપણને તાકાત મળી રહે અને દુઃખમાં પણ હસતો રહે ને, તે ઘડીએ માતાજી પ્રગટ થાય છે. તે ઘડીએ માતાજી કહે છે કે હા, મારો દીકરો આ સાચો છે. મિત્રો, ઘણા મિત્રો એવું હોય છે કે નાનકડું દુઃખ આવી જાય તો એ નિરાશાને બેસી જતા હોય અને માતાજી મહાદેવને કોઈ ભગવાનને કોઈ યાદ નથી કરતું. અને ઘણા એવા મેં જોયા છે, આ વાત કરવા જેવી નહીં પણ વાત કરું છું કે જે ઘડે સુખ હોય ને તે ઘડે માતાજીને યાદ ના કરે, એ તાકડ દઈને બાઇકો લઈને ગાડીઓ લઈને ફરે. જે ઘડીએ જીવનની અંદર ફરી પહાડ તૂટી પડે દુઃખોનો, તે ઘડીએ આ લોકો માતાજી આગળ પ્રાર્થના કરતા, હે માં, હે મારી કુળદેવી, હે માતાજી, આટલું કામ કરજે. કઈથી કરે? જો તમે જીવ જે ઘડે તમારા જીવનમાં સુખ હતું તે ઘડે તમે માતાજીને દિલથી યાદ નથી કર્યા ભાઈ, અને જે ઘડે તમારા દુઃખ આવ્યું તે ઘડે તું માને પગે લાગુ છું. પણ આ બધું જો તમારે કદાચ આવું થયું હોય, તમારાથી પણ આવી ભૂલ થઈ હોય, તો એક વાત યાદ રાખજો, તમે પણ એવું કરો કે તમે માતાજીને એકવાર પ્રાર્થના કરીને કહો કે માં, મારા જીવનની અંદર જે ઘડીએ સુખ હતું તે ઘડીએ માં હું તો સુખમાં છલકાઈ ગયેલો, સુખના આનંદમાં છલકાઈ ગયેલો, મોહ માયામાં ફસાઈ ગયેલો, પણ મેં મારી તે ઘડીએ માં તને માં મેં દર્શન ના કર્યા અને માં તારી મેં પૂજા મારા સાચા દિલથી ના કરી, અને જ્યારે હવે દુઃખ આવ્યું તો હું મા તારા મંદિરે આવ્યો છું, પણ માં હવે હું મારા જીવનમાં ક્યારેય ગમે એવું સુખ આવશે કે તો ગમે એવું જીવનની અંદર મોટી ઘટના ગમે તે થશે એમ મતલબ, પણ હું કોઈ દિવસ તમારા સાનિધ્યમાં આવવાનું નહીં ભૂલું, તમારો સેવા કરવાનું હું નહીં ભૂલું, તમારી પૂજા કરવાનું હું નહીં ભૂલું, દુઃખમાં અને સુખમાં બે જગ્યાએ બે પરિસ્થિતિમાં હું તમારી સેવા કરીશ. આ યાદ રાખજો. આટલું જો એ જીવનની અંદર શીખી ગયા ને ભાઈ, બેડો પાર થઈ જશે. અને હા, કમેન્ટો કરવાનું તો ભૂલતા નહીં. જે જે પણ કમેન્ટ હોય, તમારા ડ્રીમ હોય, તમારા સપના હોય, જે હોય, હું માતાજીને રોજ પ્રે કરું છું, રોજ રોજ માતાજીની પૂજા કરું છું. અને માતાજીને ભાઈ તમારા જેટલા ભાઈ ભાવિ ભક્તો કમેન્ટો કરે છે એમની હું પ્રાર્થનાની અંદર કહું છું. અને ભાઈ યાર, કોઈ પણ માણસ હોય, કોઈ પણ કોઈ પણ હોય, પૈસાવાળો હોય કે ઓછા પૈસાવાળો હોય, કાં તો આ મારા જેવો કોઈ મધ્યમ વર્ગની હોય, ગરીબ હોય, ગમે તે, જો એકવાર સાચા દિલથી આપણે વહાણવટી સિકોતરને યાદ કરીને જુએ ને, યાદ કરી લે અને એના જીવનની અંદર જે હોય માતાને ખાલી ફરિયાદ કરે કે માં આવું છે, માં જરૂરથી પ્રાર્થના એની સાંભળે છે. એવું નહીં કે માતાજી તમે દીવો કરો, અગરબત્તી કરો તો જ સાંભળે. ઘણા લોકો એવું કે અમે પૂજા નથી કરતા અને માતા અમારું ના સાંભળે, ખોટી વસ્તુ છે. માં તમે આ સાફ હોવું જોઈએ, તમારું મન દિલ સાફ હોવું જોઈએ, મન અને દિલ. જો મન મન હોય ને તો માળવે જવાય, મન મસ્ત સાફ હશે, દિલ સાફ હશે તો તમારી મા પ્રાર્થના જરૂરથી સાંભળશે.
આ એક સો ટકાની વસ્તુ છે. પણ ઘણા તો યાર બસ ખોટું જ ખોટું જ કરવું છે, ખોટું જ, કોઈનું સારું કરવું જ નથી, જેનું એમ પેલો આમ, પેલો તેમ, પેલો એમ. જો વાત કહી દો ભાઈ, તમે જે કરો છો ને બધું દેવ દેવ આ બધા તેત્રીસ કરોડ દેવો સાંભળે છે. એવું ના વિચારતા કે કોઈ તમારું સાંભળતું નથી. તમે જીવનની અંદર પાપ કરો છો, તમે જીવનની અંદર પુણ્ય કરો છો, તમે જીવનની અંદર કોઈનું સારું કરો છો, તમે કોઈ ભિખારીને કાં તો કોઈ માગવાવાળાને તમે કંઈ આપો છો, કોઈ મહારાજને દાન આપો છો, ગમે તે કરો છો, બધું જ ભગવાન જોઈ રહ્યા છે ભાઈ. તમે એવું ના વિચારતા કે નથી જોઈ રહ્યા. તમે જે જેવું તમે જેવું કરો છો ને એવું ફળ તમને મળી જતું હોય, પણ તમને ખબર નથી પડતી. તમે જો પાપ કરો તો તમને પાપ જેવું જ ફળ મળશે, તમને એવી સજા આપશે. અને તમે પુણ્ય કરો છો ને તો તમને એવી એવું તમને ફળ, આનંદનું ફળ તમને એવું ફળરૂપી આપશે ને તો તમને મજા આવી જશે. એટલે જ કહું છું કે માને યાદ કરો ને તો દિલથી કરજો ભાઈ, ગભરાતા નહીં. સાજે દુઃખ આવે તોય દુઃખમાં પણ હસતા રાખજે ને. એ મારી કુળદેવી, મારી શિકોતર વહાણવટી, રામ માડી રામ, એનું જ નામ. તો આટલું યાદ રાખજો, કોઈ ચાર દુઃખ દુઃખ જોઈને હારી ના જતા, સુખ જોઈને છકી ના જતા. આ જીવનનો એક સિદ્ધાંત છે, વધારે કંઈ કહેવું નથી. અને જો બહુ બધું કહેવા રહીશ તો વિડીયો બધો બહુ લોંગ થઈ જશે. રોજ આપણે દસ દસ મિનિટનો વિડીયો મૂકવાનો હોય છે. અને હું મોટિવેશન સ્પીકર તરીકે પણ ઘણા વિડીયો મૂકું છું. સ્પીકર એટલે કે હું મોટિવેશન સ્પીકર નથી મિત્રો, હું પણ એક ગરીબ સામાન્ય માણસ છું. પણ મારા જીવનની અંદર જે જે ઘટનાઓ બની છે સુખ દુઃખની, એ બધી વાતો કરીને મોટિવેટ કરું છું બધાને. વિદ્યાર્થીઓને પણ મોટિવેટ કરું છું. કોઈ વિદ્યાર્થી જો વિડીયો ભાઈ જોઈ રહ્યા હોય, વિદ્યાર્થી મિત્રો, પણ એમણે પણ કહું છું કે ધ્યાન રાખજો. તમારે પણ કંઈક પરીક્ષા વિશે પ્રેરણા જોતી હોય તો કમેન્ટ લખી દેજો. કંઈ પણ તમારે શીખવું હોય કમેન્ટ કરી દેજો એકવાર. તમારે પરીક્ષા ગમે એવી હશે, ગમે તે ગમે તે જીવનની પરીક્ષા હશે કાં તો ભણવાની પરીક્ષા હશે, તો પરીક્ષાના દિવસે પણ જો પ્રફુલ્લિત મગજ ના રાખે ને, એ મારી કુળદેવી કહેવાય. એકદમ માઇન્ડ તમારું ફ્રેશ રાખશે ને મસ્ત રાખશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વધારે કંઈ કહેવું નથી. જય માતાજી બધાને. જય શિકોતર વહાણવટી, રામમાળી રામનો જય, જય ખુખાર મેલડીનો જય, બારેજા ધામનો જય, મારે રામપુરામાં બેઠી જે જીવતી જોત એનો પણ જય, રામમાળી રામનો જય, જય મા શિકોતર રામમાળી વહાણવટી માતાનો જય, અને દેવાદિદેવ મહાદેવ હર હર મહાદેવનો જય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.